કાયાવરોહણમાં ભગવાન લકુલેશજી શિવ સંકલ્પ વિશ્વમાં સનાતન સંસ્કૃતિનું પુનઃસ્થાપન અંતર્ગત પૂજ્ય પ્રીતમ મુનિજી યજ્ઞ દ્વારા વૈશ્વિક કલ્યાણના ઉદ્દેશને સિદ્ધ કરવા ભારત અને વિદેશમાં 108 પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન કરાયું. જેમાં પ્રથમ પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન કરાયું. લકુલીશધામ, પ્રીતમપુરમ, કાયાવરોહણ ખાતે પ્રથમ વખત પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. જેમાં આ પ્રસંગે પ્રવચનમાં પ્રીતમ મુનિએ ગુરુકુળનો અર્થ સમજાવતા શ્રીકૃષ્ણ, શ્રીરામ અને સાંદિપની ઋષિના ઉદાહરણ દ્વારા જણાવ્યું કે, ગુરુગૃહે રહીને વિદ્યા અભ્યાસ કરવો એટલે ગુરુકુળ. ગુરુની વિશેષતા દર્શાવતા વિવિધ ઉદાહરણ ટાંકતા પ્રીતમ મુનિજી વિવિધ વિદ્યાપીઠની ગુરુ પરંપરાનો પણ ઉલ્લેખ કર્યો. વસુદેવ કુટુંબકમની ભાવનાને ઉજાગર કરતા જણાવ્યું કે, આ ગુરુકુળ માત્ર હિન્દુઓ માટે સનાતન સંસ્કૃતિના પુનરુત્થાનની શરૂઆત છે. મુસ્લિમ આક્રાંતાઓએ અનેક ગુરુકુળો નષ્ટ કરીને ગુરુકુળ પરંપરાને નુકસાન પહોંચાડી અને અંગ્રેજો દ્વારા એજ્યુકેશન એક્ટ, જે મેકોલે એક્ટ તરીકે ઓળખવામાં આવે છે, અને ભારતીય શૈક્ષણિક પરંપરામાં જે દૂષણ બેસાડવામાં આવ્યું છે તેની સામે સંસ્કૃત ભાષા રાષ્ટ્રભાષા, દેવભાષા સંસ્કૃત રાષ્ટ્રભાષા હિન્દી અને અદ્યતન ભાષા અંગ્રેજીમાં ફરજિયાત કરીને બાળકને 2 કે 3 વર્ષ કડકડાટ અંગ્રેજી, શુદ્ધ સંસ્કૃત અને શુદ્ધ હિન્દીમાં નિપુણ કરવાનું જણાવ્યું હતું. આ હિન્દુ ગુરુકુળ ભારતીય શિક્ષણ પ્રણાલી અને આધુનિક શિક્ષણ પ્રણાલીનું સંપૂર્ણ મિશ્રણ છે. આધુનિક શિક્ષણને હિન્દુ સનાતન સંસ્કૃતિના વિચારો અને મૂલ્યો જ્ઞાનની સાથે શારીરિક ક્ષમતા સાથે જોડવામાં આવ્યું છે. ઘોડેસવારી કેન્દ્ર, રાઇફલ્સ તાલીમ, જૂની અને નવી રમતોના તાલીમ જેવા ઘણા શારીરિક તાલીમો કાર્યક્રમ ગુરુકુળ સાથે સંકળાયેલા છે. હિન્દુ ગુરુકુળ ખૂબ જ આધુનિક રીતે બનાવવામાં આવ્યું છે. હિન્દુ ગુરુકુળમાં અભ્યાસની સાથે હિન્દુ સનાતન સંસ્કૃતિ સંસ્કારના ભાગરૂપે દરરોજ સંધ્યાકર્મ, યોગ, યજ્ઞ અને દેવપૂજાનું પાલન કરવું જરૂરી છે. વધુમાં પૂજ્ય પ્રીતમ મુનિજીએ જણાવ્યું કે, કાયાવરોહણ ખાતે પ્રથમ વખત પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે કાયાવરોહણ સભ્યો અને સરપંચ અને ભાજપ જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા સાથે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કાયાવરોહણ લકુલેશ આશ્રમ ખાતે પરમ પૂજ્ય પ્રીતમ મુનિ દ્વારા 108 પંચકુંડી યજ્ઞોની શરૂઆત આજે કરવામાં આવી છે. આજે પ્રથમ પંચકુંડી યજ્ઞ કાયાવરોહણ ખાતે કરવામાં આવ્યો છે અને આના પછી સમગ્ર દેશમાં અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ શહેરોમાં, અલગ અલગ રાજ્યોમાં 108 જેટલા પંચકુંડી યજ્ઞ કરવામાં આવશે, જેના દ્વારા સનાતન ધર્મના પ્રચાર પ્રસાર, હિન્દુ ધર્મના પ્રચાર પ્રસાર, યજ્ઞના ફાયદા, એ બ્રાહ્મણ તરીકે એટલું સમજું છું કે યજ્ઞ કરનાર અને કરાવનાર બંનેને આનાથી ફાયદો થાય છે. સાથે સાથે જ આ યજ્ઞોથી પર્યાવરણની પણ શુદ્ધિ થાય છે. અત્યારે જે પ્રદૂષણ છે એમાંથી પણ લોકોને મુક્તિ મળે એ યજ્ઞો દ્વારા. એટલે આ પ્રયત્ન કરવા બદલ પ્રીતમ મુનિજીને અભિનંદન આપું છું અને અહીંયા બોલાવી જે આ યજ્ઞમાં સહભાગી થવા માટેની તક આપી એ બદલ એમનો આભાર પણ માનું છું. અને ફરીવાર જ્યારે પણ તક મળે એમના આ યજ્ઞના કાર્યક્રમમાં સહભાગી થઈને આહુતિ આપવા માટે પણ એમને કીધું છે કે અમે પ્રયત્ન કરીશું. અને જ્યાં હવે સંસ્કૃતિને ઉજાગર કરવાના અને સનાતન ધર્મને મજબૂત કરવાના પ્રયત્નો થતા હોય ત્યાં અમારે ઉપસ્થિત રહેવું એ અમારી બ્રાહ્મણ તરીકે અને હિન્દુ તરીકે અમારી ફરજ છે અને ફરજના ભાગરૂપે અહીંયા આગળ આવ્યો છું અને આવા યજ્ઞો સમગ્ર દેશમાં થતા રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.
ओम। आज गुजरात राज्य के बड़ौदा जिला के कायावरोहण महातीर्थ में भगवान लकुलिश जी के शिव संकल्प विश्व में सनातन संस्कृति पुनरुत्थान के अंतर्गत पंचकुंडी यज्ञ का भारत में और विदेशों में 108 जगह आयोजन करने के संकल्प के साथ प्रथम पंचकुंडीय महायज्ञ का यहाँ पर आयोजन किया गया। उसका उद्देश्य है हमारी सनातन संस्कृति की यज्ञ विद्या के द्वारा मनुष्य के जीवन में लाभ हो, प्रकृति का उत्तम रीति से कल्याण हो, प्रकृति सभी के लिए स्वस्थ कल्याणकारी बने। और हमारे शास्त्रों ने कहा कि यज्ञ के द्वारा व्यक्ति श्रेष्ठ जीवन तो प्राप्त करता ही है, साथ में इलेक्ट्रोमैग्नेटिक और बायोकेमिकल ऊर्जाओं का श्रेष्ठतम मूल्य प्राप्त होते हैं। तो हमारा यहाँ उद्देश्य है कि भारत में और विश्व में यज्ञ का प्रसार हो, सनातन धर्म का प्रसार हो, संस्कृति का कल्याण हो और सबके कल्याण के लिए हम प्रयत्न करें। वर्तमान में गुजरात से शुरू करके गुवाहाटी आसाम तक और जम्मू से शुरू करके कोयम्बटूर चेन्नई तक ये पंचकुंडी यज्ञ का आयोजन होने जा रहा है। आज इसका ये प्रथम यज्ञ है। भारत के सभी आत्मीय जनों जो इस कार्य में जुड़ना चाहते हैं उन सबका स्वागत है। और वडोदरा के कायावरोहण महातीर्थ में आप सबको हमारे आश्रम में, जहां पर निःशुल्क भोजन, निःशुल्क निवासी व्यवस्था, यज्ञ योग का प्रशिक्षण और गौ सेवा, गुरुकुल सेवा इत्यादि चलता है, इसमें सबका स्वागत है। ओम जय भगवान।